આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે, દીપજ્યોતિર્નમોસ્તુતે.
ભારત માતા કી વંદે
જય! માતરમ.
બહુ વર્ષો પછી, એટલે એમ કહી શકાય કે આશરે 30-40 વર્ષ પછી આપણી ખેતી બેંકમાં સોનાનો સૂરજ ઉગ્યો છે. અને સોનાનો સૂરજ ઉગવાના પાયામાં જો કોઈ પણ હોય તો એ આપણા લોકલાડીલા, જેને દાદાના હુલામણા નામથી બોલાવવામાં આવે છે, સૌ પ્રેમથી બોલાવે છે, મક્કમ અને મૃદુની સાથોસાથ સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, આપના ચરણોમાં હું વંદન કરું છું. વંદન કરવાનું માત્ર એક કારણ છે કે આપે જે અમારી વન ટાઈમ સેટલમેન્ટ યોજના, સરળ યોજના મંજૂર કરાવી આપી, એમને કારણે આજે ગુજરાતના ખેડૂતોને 102 કરોડ રૂપિયાનો અમે વ્યાજ રાહત આપી શક્યા છે, જે આપને આભારી છે. આપનું સન્માન કરતા અને આપનો આભાર માનતા પણ અમે ગૌરવ અનુભવીએ છીએ. આપનું હાર્દિક સ્વાગત છે. આજે માત્ર ખેતી બેંક લેવડ દેવડનું કામ નથી કરતી, પૈસા આપો અને પૈસાની ઉઘરાણી કરો, ડિપોઝિટ લ્યો, આટલા પૂરતું સીમિત નથી, પણ સામાજિક ઉત્તરદાયિત્વ ખેતી બેંકે સ્વીકાર્યું છે. આજે આપણા ખેડૂત ભાઈઓની જે બહેનો દીકરીઓ હોય, દીકરા દીકરી હોય, નાના અને સીમાંકિત ખેડૂતના પરિવારમાં તેજસ્વી તારલાઓ હોય તો એને આગળ વધારવાનું કામ પણ ખેતી બેંકે આજે હાથ ધર્યું છે. અને એ પૈકી આપણી ખેતી બેંકની અને ગુજરાતની દીકરી એવી નિરમા ઠાકોર, નિરમા ઠાકોર આની વાત મને આપણા સાંસદ શ્રી રાજ્યસભાના મયંકભાઈએ મને જાણ કરેલી અને મને એવું કહેલું કે આ દીકરી તમારી ખેતી બેંકનું, આપણા ગુજરાતનું અને દેશનું નામ રોશન કરશે, એમાં મને કોઈ શંકા નથી, તો તમે એની આંગળી પકડો. મેં દીકરીને બોલાવી, એના મા બાપને બોલાવ્યા, બધી એની હારે વાતચીત કરી. એજ્યુકેશન બહુ જ સારું છે, માત્ર ઘટતી હતી તો ખેતી બેંકે આપણે ગુજરાતીમાં કહીએ તો બાવડું પકડવાની જરૂર હતી. દેશનું નામ રોશન કરશે, રાજ્યનું નામ રોશન કરશે, એમાં કોઈ મને શંકા નથી. એટલા માટે થઈ અને આપણે એને એનું બાવડું પકડ્યું. આજે ખૂબ મોટી ટ્રેનિંગમાં જાય છે. આપ સૌની સમક્ષ એ દીકરીને આપણે અહીં બોલાવેલ પણ છે અને આગામી દિવસોમાં બહુ ટૂંક સમયમાં એ દીકરી રશિયા રમવા જઈ રહી છે અને એને ખેતી બેંક મોકલી રહી છે રશિયા.
આપણે મારે તમારા સૌના પણ આશીર્વાદ જોઈએ છે. માનનીય મુખ્યમંત્રી શ્રી અને ડાયસ પર બિરાજમાન સર્વે મહાનુભાવોના નિરમા માટે આશીર્વાદની જરૂર છે અને સાથોસાથ આપ સર્વને પણ મારી પ્રાર્થના છે કે નિરમા સફળ થાય અને આપણા સૌનું નામ રોશન કરે એવી એની પાસે આપણે આશા રાખીએ છીએ.
સાથે રાષ્ટ્રધ્વજ, એર ટિકિટ અને રનિંગ કિટ અર્પણ કરવામાં આવશે. કુમારી નિરમાબેન ઠાકોર. તાળીઓના ગડગડાટથી આપણે આ ઘટનાના સાક્ષી બનીએ. જય.
અમારા ફરજના ભાગરૂપે કામ કરે જવાનું હોય અને આ તો ખેડૂતો માટેનું હોય, એમાં અમારે બહુ લાંબો વિચાર નહીં કરવાનો. ખેડૂતને લાભ જેમાં થતો હોય એમાં અમારી તૈયારી હોય ક્યારેય માટે. રાજ્યના ખેડૂતો માટે ખેતી બેંક વિશ્વાસનું પ્રતીક બની છે. ભારતની તમામ ખેતી બેંકમાં આપણી ખેતી બેંક એક જ એવી બેંક છે જે છેલ્લા 3 વર્ષથી 0% NPA ધરાવે છે. આદરણીય શ્રી મોદી સાહેબ અને શાહ સાહેબના નેતૃત્વમાં સહકાર ક્ષેત્રમાં ડિજિટલાઇઝેશન વધ્યું છે, તેના કારણે ટ્રાન્સપરન્સી પણ વધી છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર તરફથી મળેલી ગ્રાન્ટના માધ્યમથી બેંકની તમામ શાખા અને કચેરીઓ ડિજિટલાઇઝ થઈ છે. તેનાથી બેંકની કામગીરી ઝડપી બની છે, તે માટે સૌને અભિનંદન પાઠવું છું. ખેડૂતોને લોન સરળતાથી અને ઝડપી મળી રહે તે હેતુથી લોનના નિયમમાં સરળતા લાવવા બેંક નવી લોન પોલિસી બનાવી અને જમીનની આકારણીના ભાવમાં વધારો કરી ખેડૂતોને વધુ લોન મળી શકે તેવી વ્યવસ્થા કરી તે આવકારદાયક બાબત છે. ખેતી બેંક આવનાર તહેવારોના દિવસોમાં ગામે ગામ વોકલ ફોર લોકલનો સંદેશો ફેલાવીને વધુને વધુ સ્થાનિક ઉત્પાદનો, ગૃહ ઉદ્યોગો, બનાવટોના વેચાણથી ગ્રામીણ ક્ષેત્રોમાં આર્થિક તાકાત પૂરી પાડશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.